દાંતડીમાં ગિરિબાપુની દુકાને સોડા ઉતાર નાખી છે. તો અહીંયા હું
કે દાબેલી પાણીપુરી નથી ખાવાની એમ.
હે દેખી. હા, બીજો સમોસા દે. ટાટા. હાલો બા. તો જય માતાજી મિત્રો, જય બાબાજી. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ પાછી જવાની તૈયારી થઈ ગઈ છે, પાછું જવાનું છે આપણે મારા પટેલને ઘરે. અત્યારે મારા ઘરે છે ને જવાની બધી તૈયારી ચાલુ છે. ને વરસાદનું થોડુંક છે ભાઈ, કાલમાં વરસાદ રાતે આવી ગયો હતો થોડોક, એટલે આમાં એને બકાલું સોંપી દીધું છે કાલમાં. આમાં છે ને ભાઈ મારા કાકા એને કપાસ સોંપી દીધો છે. ટાઢો પવન સારો આવે છે, લીમડાનું મોજ છે ભાઈ. ખાવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે કે ભાઈ ખાઈને પછી નીકળી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને થઈ ગઈ છે, તૈયાર થઈ ગયા છે. તો હવે ભાઈ થઈ ગયા 10 તો વાગી ગયા છે. હજી પાછા ચા પીતા પીતા જાવું ને તો આપણે 11થી 12 વાગી જવાના છે એને. જો હું ને મારા બા ને મારા પપ્પુ બેન. પપ્પુ, આ પપ્પુ હું છું બધા હજી જાગીને આવ્યા છે એટલે એમ થઈ ગયું.
હા કેતો. ટાટા એમ કહેવાય, ટાટા કેતો ફોનમાં તારો ફોટો પાડે લે.
જાગીને આવ્યા છે ને ભાઈ, એટલે આ મૂડ હજી છે નહીં, કારણ કે ભાઈ આપણે અહીંયા રહી નહીં એટલે આપણી પાસે કઈ આવે નહીં. હા તો બીજા બેન એવા તીખી બેન, હા એને રવા દે તો અહીંયા લાઈમાં. તારે આવું બેટા? આવું કે? હાલો અમે હવે તીખી બેન ને હવે ભાગી કા ને આવું લે હાલી. આમ તો આર્યન માર્યો તો, આર્યન માર્યો ઓલા આપણે તો. હાલો બા તો ભાગીએ અમે હવે. પપ્પુ, પપ્પુ, ટાટા ટાટા. હાલો બા, હાલો હાલો ભાઈ, ઘરેથી નીકળી ગયા છીએ હવે. 11, 10:30 કા નાની બેન?
હાલો ભાઈ, આપણે નાળિયેર શોખી કરેલી. નાની બેન નાળિયેર તો ખાધા નહીં આપણે કા? તીખી બેન ને નાળિયેર ન ખવડાવ્યા. હે, લેતા જાઓ એમ. તું સાઈડમાં ચાલતો. હા લે, તો તમે સડી જાઓ ભાઈને ટેવડ ને ભાઈ સડવાની.
અરે નાળિયેર ખાવા કે?
<laughs> આ તમારા કાકા ને એ બધું સારું કરે, કડ ને એવું થોડીક ધરોડી ને એવું છે કે. કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરેથી નીકળી ગયા છે ને મોડું થઈ ગયું છે, 11 થી 11:30 થઈ ગયા છે. બે ત્રણ જગ્યાએ ચા પીવા જવાનું હતું પણ આપણે મોડું થઈ ગયું ને એટલે ગયા નથી. હવે મોડું થઈ ગયું છે, 11થી 11:30 થઈ ગયા, પછી હજી ત્યાં આપણે કામ છે. જય મહાદેવ, જય શાંતાગીરી બાપુ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મવા પૂગી ગયા છે. મવામાં થોડી ઘણી ખરીદી કરી, ખરીદી કરીને પછી પાછા નીકળી ગયા છે. ખાંડનો કટો લીધો છે, પોતું લીધું છે, બે ત્રણ ડોલું લીધી છે. કાંથી ગઈ બીજું શું લીધું?
હમણાં બગીચે જવાનું.
પોતું લીધું. હા
હમણાં બગીચે જવાનું છે.
બધા બગીચો બંધ હોય ના, કોઈ ન હોય ત્યારે
બગીચે એ બગીચે નહીં, બીજા બગીચે જવાનું.
તો બીજા બગીચે જવાનું છે.
હા, ઓલી લારીઓ ને ઊભી હોય ને ના.
ના શું લેવાનું છે?
ખાવા બીજા તા.
ખાવા જવાનું છે. ભૂખ લાગી છે, ઘરેથી ખાઈને આવ્યા આપણે.
પાણીપુરી, સમોસા,
હા બીજો સમોસા દે.
ને પછી હિસકા.
હિસકા ક્યાં આવે? પણ બગીચો જ બંધ હોય આજ.
બગીચો ન પણ હોય.
હવે ભાઈ આ ભીખી બેન એને છે ને ખાવા દાવાનું છે, હજી ઘરેથી ખાઈને જ ભૂગ્યા છીએ અમે.
કાંઈ નહીં,
તો
આપણે તો ખાધું છે, મેં નથી ખાધું.
લે અમારે યાર વાર નહોતી ખાધું નહીં તો પાણીપુરી ખાવાની છે ને. હવે પાણીપુરી ખાવા જવાની છે. હવે જોઈએ છીએ આગળ, તમે જોતા રહેજો પાણીપુરી અને ખાવા લઈ જાય છે કે નહીં.
ક્યાંય બગીચે આવ્યો ને ભાઈ.
આ બગીચો છે. બીજા બગીચે જવાનું છે.
મિત્રો ભાઈ, પાણીપુરી ખાઈને, દાબેલી ખાઈને પછી નીકળી ગયા છીએ. આવી ગયા છે. 1:30થી 1:45નો સમય થઈ ગયો છે. અડધે પૂગી ગયા છે મોવેથી, અડધે હજી બાકી છે. હા, હું છે દેખી બેને?
રમકડા, બીજું શું હોય?
આ બગીચેથી લાવ્યા ઈ?
ના, ઈ નથી, કોટડાથી લેવા ઈ છે.
એવું છે? તમે પાણી ભરીને મૂકો, હાલો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, મવેથી પ્રોગ્રામ આપણે વાર લાગી ગઈ હતી. આવીને ને થોડીક વાર હોઈ ગયા. હજી આપણે છે ને ગાડી ભરીને જવાનું છે, કારણ કે બધાનો ફોન આવી ગયેલો છે. તો એક ગાડી આપણે છે ને પેકિંગ કરેલો માલ પીડ્યો છે, એ ભરવાની છે ગાડી. ગાડી લગાડીને ભરવા મળી. આ જો આવડા હુતા નથી આર્યાભાઈ, ઊંઘ નો આવી ને ટકા. આવડાને તો આ પાણીપુરી ખવડાવી દીધી આપણે. પાણીપુરી, દાબેલી, દાબેલી.
તમે જ ના પાડતા હતા.
હું
એ કે દાબેલી પાણીપુરી નથી ખાવાની એમ.
હે દેખી, એ ખવડાવી દીધી છે ને. હવે ભાઈ ગાડી ભરી લઈએ આપણે. હા, એટલી ભરેલી છે અહીંયા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, ગાડી ભરાઈ ગઈ છે. 3:30 થઈ ગયા છે. આજમાં છે ને ભાઈ બધાનો ફોન છે, એટલે ઘણા બધા પહેલાં ગામમાં જવાનું છે. ગામમાંથી પછી રોણિયા, પછી દુધાળા અને દુધાળા થઈને પછી પાછું જવાનું છે દાંતરડી. એટલે 3-4 ગામમાં જવાનું છે. બધાનો ફોન છે, જેટલાને થઈ જાય એટલાને જોઈએ છીએ, કારણ કે આ એટલો બધો આપણે શું કહેવાય કે પેકિંગ કરેલો માલ નથી અને ઘણા બધાનો ફોન આવી ગયેલો છે. તો હવે જેટલાને થઈ જાય એટલાને, બાકી તો બીજા બધા પરમ દિવસે. પછી કાલમાં પછી પાછા આપણે ભરશું, ભરીને પછી પરમ દી પાછા ફેરો મારવા જાવ. તો ફેરો ભરી લીધો છે ને, હવે ભાઈ નીકળી. ઠાઠિયું દીધી, કારણ કે આ ખોખા રાખવામાં છે ને એ ઠાઠિયા જગ્યા રહે ને, એટલે આ કેરેટ છે ને આ બાજુ પડી જાય, એટલે આ ખોખા આડા મૂકી દઈ, ઠાઠિયું દેવાઈ જાય. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, ફેરો ભરીને નીકળી ગયા છે. 4 વાગી ગયા છે. ગામમાં એક બે જગ્યાએ દુકાને દઈને ભાઈ નીકળી ગયા રોણિયા. હવે ગયા છે રોણિયા જવાનું છે. રોણિયાથી પછી દુધાળા, દુધાળાથી પછી પાછું દાતડી જવાનું છે. એટલે આજમાં છે ને ભાઈ ત્રણ ચાર ગામડા લેવાના છે આપણે, એટલાને થાય એટલાને, બાકી તો પરમ દિવસે. બાપા સીતારામ. તો મિત્રો ભાઈ રોણિયા સોડાથી નીકળી ગયા છીએ દુધાળા. રોણિયા બે જગ્યાએ લેવાની હોય, બે જ દુકાન છે ત્યાં આપણે ત્યાંથી નીકળી ગયા છીએ અને વાગી ગયા છે ભાઈ 5:30નો ટાઈમ થઈ ગયો છે. જય ભોતડા હતા. દુધાળા જઈને ભાઈ નીકળી ગયા દાતરડી. દાતરડી પૂગવામાં જ છે અને એકથી બે દુકાન થાય એટલે સોડા રહી છે આપણી પાસે. બધાને થાય એમ હતી જ નહીં, મેં તમને કીધું હતું એમ. કારણ કે ત્રણ ચાર ગામડામાં ગયા ને તો એ દેતે દેતે એટલે વધી છે. હવે એક દુકાને જઈને પાછા વયા જાય ઘરે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ દાતડીમાં ગિરિબાપુની દુકાને સોડા ઉતાર નાખી છે. તો અહીંયા તો હવે અહીંથી નીકળીએ ભાઈ ઘરે. અને આમાં કયા ગામથી બ્લોગ જોવો છો આપણા એ પણ કમેન્ટ કરી દેજો. દાતરડીથી જોતા હોય તોય પણ કમેન્ટ કરજો, આપણને કમેન્ટ અવશ્યથી કરજો. તો હવે ઘરે જઈએ ભાઈ, કારણ કે મોડું થઈ જાય, પણ હાથ તો થઈ ગયા છે. તો ખાઈને મિત્રો કમ્પ્લીટ થઈ ગયા છે. આવીને ભાઈ છે ને આપણે થોડુંક કામ હતું એટલે બધું કમ્પ્લીટ કરીને ભાઈ ખાઈ લીધું છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને કાલ આપણે ભાઈ સોડા ભરવાની છે, કારણ કે ભાઈ ઘણા બધાના ઓર્ડર આવી ગયેલા છે. તો કાલનું કામકાજ એવું રહેવાનું છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.